દસ દિવસથી આતિથ્ય માણી રહેલા ગણપતિ દાદાને ગરબાડા નગર સહિત પંથકમાં ભવ્ય વિદાય આપવામાં આવી. ગણેશ ચતુર્થીથી શરૂ થયેલા દસ દિવસીય ગણેશ મહોત્સવને નિમિત્તે ગરબાડા નગર સહિતમાં પંથકમાં ઠેર ઠેર શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને ભક્તોએ ગણેશ મહોત્સવ ખાસ ઉમંગ અને ઉત્સાહ સાથે, આસ્થા સાથે ભક્તિસભર માહોલમાં શ્રીજીની પૂજા અર્ચના કરી ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવ્યો હતો. ત્યારે ગતરોજ અનંત ચૌદસના દિવસે નગરના વિવિધ પંડાલોમાં બિરાજમાન ગણપતિ દાદાની વિસર્જન યાત્રા વાજતે ગાજતે પોલીસ બંદોબસ્ત સાથે નગરના રાજમાર્ગો પર નીકળી હતી. બપોર બાદ વિવિધ ગણેશ મંડળો દ્વારા પોતપોતાના વિસ્તારોના ગણેશજીની પ્રતિમાઓને ટ્રેક્ટર સહિતના વાહનોમાં સવાર કરીને ડીજે, ઢોલ, નગારાના તાલે વિસર્જન યાત્રા નીકાળવામાં આવી હતી અને ગરબાડાના રામનાથ તળાવ ખાતે ગણપતિ દાદાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને ગણપતિ બાપ્પા મોર્યા, અગલે વરસ વહેલા આવજોના નાદથી નગર આખું ગુંજી ઉઠ્યું હતું. ગણેશ વિસર્જન પ્રક્રિયા આયોજન બંધ થાય તે માટે ગરબાડા ગ્રામ પંચાયત દ્વારા તળાવ ઉપર લાઇટિંગ તથા ગણેશ વિસર્જન માટે તરાપાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે સાથે શ્રીજીની મોટી પ્રતિમાઓના વિસર્જનમાં તકલીફ ન પડે તે માટે ક્રેન પણ મંગાવવામાં આવી હતી. ગરબાડા નગરમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં ગણપતિ દાદાનું વિસર્જન થાય તે માટે ગરબાડા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.